આજરોજ સવારના અંદાજિત 11 વાગ્યાની આસપાસ ઓપરેશન સિંદૂરને અર્પણ તથા સરહદ ડેરીના સ્થાપક ચેરમેન વલમજીભાઈ હુંબલના જન્મદિવસ પર વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરી મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે સરહદ ડેરી તથા રાજાભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી ઓપરેશન સિંદૂરને અર્પણ તથા સરહદ ડેરીના સ્થાપક ચેરમેન વલમજીભાઈ હુંબલના જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી બ્લડ ડોનેશન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં 101 લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાં કુલ 101 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું, જેમાં રક્તદાન કરેલ કર્મચારીને પ્રશંસાપત્ર તથા પાણીની 1 લીટરવાળી એસએસ બોટલ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા જણાવાયું હતું કે આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે સરહદ ડેરી તથા રાજાભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે હાલમાં ચાલતા ભારત દ્વારા પૂરું પાડવામાં આવેલ ઓપરેશન સિંદૂરને અર્પણ કર્યું હતું તથા પાકિસ્તાન પર કરેલ કાર્યવાહીને સમર્થન જાહેર કરીને ભારત સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં સરહદ ડેરીમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા રક્તદાન કરી અને સામાજિક સંસ્થાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, તેમજ તમામ બ્લડ ડોનેટ કરનારને શુભેચ્છાઓ પાઠવી હતી, તેમજ આગળ પણ આવી જ સામાજિક સેવાઓ કરતા રહીએ તેવું પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજાભાઈ બ્લડ બેંકના ડોક્ટર વહિથા, જિલ્લા પંચાયત સભ્ય હરિહીરા જાટિયા, ઉદ્યોગપતિ શામજીભાઈ હરી, ચાંદ્રાણી ગામના માજી સરપંચ ધનજીભાઈ હુંબલ, અંજાર એપીએમસીના ડાયરેક્ટર અનિલભાઈ હુંબલ, એસબીઆઈ કચ્છ રિજિયનના આસિસ્ટન્ટ જનરલ મેનેજર મુકેશ કુમાર, સરહદ ડેરીના અધિકારી તેમજ કર્મચારીગણ સાથે મંડળી સંચાલકો હાજર રહ્યા હતા. આ સાથે સરહદ ડેરીના તમામ 18 પ્રાથમિક પશુ સારવાર કેન્દ્રો હેઠળ આવતા ગામોમાં નિઃશુલ્ક પશુ સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના મોટા અંદાજિત 1800થી વધુ દુધાળા પશુઓની સારવાર કરવામાં આવી તથા છ મોટા પશુના ઓપરેશન કરવામાં આવ્યા. આ સાથે સરહદ ડેરીના મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટના સ્ટાફ દ્વારા 73 મણ લીલા ચારાનું હનુમાન મંદિરની ગૌશાળાના પશુને નિરણ કરવામાં આવ્યું. આ ક્ષણને વધુ યાદગાર બનાવવા તથા પર્યાવરણને ધ્યાનમાં રાખીને સરહદ ડેરીના પ્રાંગણમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના "એક પેડ મા કે નામ" અભિયાનને ટેકો આપતા કુલ 500 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું.
વલમજી હુંબલ, ચેરમેન, સરહદ ડેરી કચ્છ. આજરોજ મારા જન્મદિવસ નિમિત્તે ડેરીના કર્મચારી મિત્રો અને આજુબાજુના મંડળીના તમામ મિત્રોએ સાથે રહી અને ઓપરેશન સિંદૂર જે મોદી સાહેબે એલાન કર્યું છે એને સમર્થન આપવા માટે, ભારત સરકારશ્રીને અભિનંદન આપવા માટે અને જરૂરિયાતમંદો સુધી બ્લડ પહોંચી શકે એના માટે અમે જે આ બ્લડ કેમ્પ કર્યો એનું નામ જ અમે લોકોએ રાખ્યું છે ઓપરેશન સિંદૂર બ્લડ કેમ્પ. અને એના કારણે 101 બોટલ બ્લડનું આજે એકત્રીકરણ કરી અને રાજાભાઈ બ્લડ બેંક ગાંધીધામ એમની સેવાની કદર કરી અને એમની સાથે રહી અને અમે લોકોએ આજે બ્લડ કેમ્પ કર્યો છે. એનું મહત્ત્વનું નામ ઓપરેશન સિંદૂરને અમે લોકો કર્મચારી તમામ કચ્છની મંડળીઓએ સમર્થન આપી અને ભારત સરકારને અભિનંદન આપ્યા છે.